નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર Vadodara દ્વારા ગાયત્રી શક્તિપીઠ કાયાવરોહણમાં માતા ભગવતી દેવી શર્માજીના મહાપ્રયાણ દિવસ નિમિત્તે વિશેષ સાધના યોજાઈ. કાયાવરોહણ જે ગાયત્રી મહામંત્રનું ઉદ્ગમ સ્થળ છે અને ઋષિમુનિઓની તપોભૂમિ ગણાય છે, ત્યાં નિર્માણાધીન સીતા અમધ્યાન મંદિરમાં 251 બહેનો દ્વારા ગુરુદેવના સ્વરમાં સાધના થઈ. શ્રી વિષ્ણુભાઈ પંડ્યાજીએ જન્મ શતાબ્દી વર્ષના સાધના આરાધનાની મહત્તા સમજાવી, જ્યારે તારાબેન પંડ્યાજીએ દીપયજ્ઞ મારફતે કાયાવરોહણની વિશિષ્ટતા પર પ્રકાશ પાડ્યો. ભારે વરસાદ છતાં Vadodara અને આસપાસના ગામોમાંથી 700થી પણ વધુ સાધકો ઉપસ્થિત રહ્યા અને ધન્યતા અનુભવી.
અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર ગાયત્રી શક્તિપીઠ કાયાવરોહણ, જે દેવોની ભૂમિ કહેવાય, ઋષિઓની તપસ્થલી જે કહેવાય, એ શક્તિપીઠનું નિર્માણ ત્યાં આગળ થયું છે. એ ભૂમિની અંદર, ગાયત્રી શક્તિપીઠ કાયાવરોહણની ભૂમિની અંદર આજે વિશ્વ વંદનીય માતા ભગવતી દેવોનો મહાપ્રયાણ દિવસ અંતર્ગત નવનિર્માણ, નિર્માણાધીન જેને કહી શકાય, હજુ થોડું ઘણું કામ એ હોલમાં બાકી છે. એ હોલની અંદર આજે એ માતાજીની પુણ્યતિથિ અંતર્ગત 251 બહેનો દ્વારા વિશેષ ગુરુદેવના સ્વરમાં સાધના સંપન્ન કરવામાં આવી. સાથે સાથે આદરણીય વિષ્ણુભાઈ પંડ્યાજી દ્વારા સાધના, આરાધના, ઉપાસનાને સમજાવતા ત્યાં પધારેલા સર્વ પરિજનો ખૂબ ભાવ વિભોર થયા હતા અને પોતાની સાધનાને વિશેષતાપૂર્વક એને દ્રઢતા સાથે જન્મ શતાબ્દીની અંદર એ શક્તિને નિયોજિત કરવાનો નિર્ણય લીધો હતો. પધારેલા સર્વ પરિજનોએ ત્યાં આગળ એ દેવભૂમિની અંદર વિશેષ સાધના સંપન્ન કરી. સાથે સાથે વિષ્ણુભાઈ પંડ્યાના જે માર્ગદર્શન હેઠળ આપણી સાધનાને વધારે દ્રઢ બનાવી, આપણી સાધનાને વિશેષ ભાવ સંવેદના સાથે જોડી વિશ્વ વંદનીય માતાજીની જન્મ શતાબ્દીના સમયની અંદર એ શક્તિને નિયોજિત કરી ઘર ઘર સુધી ગાયત્રી મહામંત્રને પહોંચાડવો અને મનુષ્યમાં દેવત્વનો ઉદય આ દરેકે દરેક ઘરે જઈ અને એ કાર્ય સંપન્ન કરવું. એ અંતર્ગત બધી બહેનોએ સંકલ્પ પણ લીધા અને 700થી પણ વધુ પરિજનો, ભાઈઓ, બહેનો એ પ્રોગ્રામની અંદર ઉપસ્થિત રહ્યા હતા. વિશેષમાં Gujarat ઝોનલના પ્રતિનિધિ અમારા આદરણીય અશ્વિનભાઈ જાનીનો શુભેચ્છા સંદેશ પ્રાપ્ત થયો. અમારા Vadodara ઉપઝોનના સંયોજક આદરણીય રાજેશભાઈ ભાવસારનો પણ એક શુભેચ્છા સંદેશ વિડીયોગ્રાફી દ્વારા મોકલવામાં આવેલો હતો. એ સંદેશ દ્વારા પરિજનોની અંદર વધારે ઉત્સાહ અને ઉમંગ સ્થાપિત થયો હતો.
આ અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર ગાયત્રી શક્તિપીઠ કાયાવરોહણ, તાલુકો ડભોઈ, જિલ્લો Vadodara માં આ આયોજન સંપન્ન થયું છે. આગામી સમયની અંદર વિશેષ સાધનાઓ આવી રહેલી જે નવરાત્રિ છે એમાં વિશેષ સાધનાઓના ક્રમ સંપન્ન થવાના અને દરેકને ત્યાં આવાહન કરવામાં આવ્યું છે કે નવરાત્રિની અંદર આપ સૌ આ દિવ્ય ભૂમિની અંદર અનુષ્ઠાન માટે આવી શકો છો. જય ગુરુદેવ, પ્રણામ.